કૌભાંડ થયા, એને જેલમાં જવું પડ્યું, તો એ એની એની અંદરનું એની અંદરની વસ્તુ હતી એટલે એમ થયું. હવે દાખલા તરીકે એની કામના ન હોત, કાંઈ કામના ન હોત, કાંઈ ઈચ્છા ન હોત, હું કોણ છું એમાં જ પડ્યા રહ્યા હોત, તો એક મહર્ષિ રમણને પ્રશ્ન ન આવ્યો, કૃષ્ણમૂર્તિને પ્રશ્ન ન આવ્યો, તો શું કામ ન આવ્યો? તો એ એટલે એની આગળ અણુપરમાણુ. એટલે આ આ મોટી મોટા દ્રષ્ટિકોણથી તમે જો લ્યો ને તો તમને એમ લાગે કે આપણે જ એને જવાબદાર છીએ. માનો કે માનો કે એક વખત આપણે ઇન્ટરવ્યુ લીધો, તો ઇન્ટરવ્યુ લીધો પછી એણે એમ કીધું તમને તમારું એડ્રેસ ને બધું આપી. મેં કીધું ના, અમારે એડ્રેસ નથી આપવું, કાંઈ કરવું નથી. એટલે કહેવાનું એમ છે, આપણે જ્યારે આપણે જ્યારે પ્રખ્યાત થવા નથી માંગતા, આપણે કંઈ કરવા નથી માંગતા, તો આપણને એ પછીના સવાલો જે આવવાના છે ને એ નહીં આવે. એટલે સાવધાની ઘણી છે એમ. માનો કે પાંચ વર્ષ પહેલા તમે સ્પેસ ન બનાવી શકતા, એમ સમજો, તમે બીજાનો એંગલ તમે ન સમજી શકતા, તો એ જે પ્રશ્નો તમને વધતા હોય એ પ્રશ્નો એ અત્યારે તમે એનો એંગલ સમજી જાવ તો એટલા અંશમાં તમારે સોલ્વ થઈ ગયું ને એમ. ઓબ્ઝર્વેશનનો પાવર જોઈ છે કે આપણે ક્યાં ફોલ્ટ કરી છે. આમ દુનિયાને તમે જવાબદાર ગણો ને તો તમારે તમે તમારી અંદર કંઈ ફેરફાર ન કરો. તમને એમ લાગે કે આ સંજોગો હતા, આ સંજોગો હતા, એ કાંઈ નહીં, આ સંજોગોમાં મારી ક્યાં ભૂલ હતી બસ. એટલે એટલે એક વસ્તુ સમજો, દાખલા તરીકે વન વેમાં એક માણસ આવ્યો અને તમારી અંદર આપોઆપ આપોઆપ તમને રિએક્શન આવી ગયું કે આ શું સમજે છે, તો એ વખતે તમારું સેપરેશન હોય ને, એટલે બોયલું યંત્ર, તમે બોલ્યા જ નથી, તમને એવું લાગે છે હું બોલું છું, એટલે યંત્ર આપણા નામે બોલાવીને આપણને રિએક્શનો કરાવે છે, એટલે રિએક્શનો આપણે કરતા હોય એવું બતાવે છે, કરે છે ઈ, અને નામ આપણું અપાવે છે ઈ ટાઈપનું. આ મારું જે કહેવાનું છે ને ઈ એ ટાઈપ છે. જે આપણે થર્ડ ડાયમેન્શન જે ઇમેજનું લઈ છીએ ને આપણે અવેરનેસની અંદર ખ્યાલ છે ને, પહેલું ડાયમેન્શન વિચાર, બીજું ઇમોશન ને ત્રીજું ઇમેજ હોય છે. એટલે ઇમેજ લગીન જ્યારે આપણી અવેરનેસ રહી જાય ને ત્યારે હું જે કહું છું ને એ તમને સમજાય કે આ યંત્ર બોલે છે.